ગુજરાતમાં શિક્ષકો કાયમી ભરતી માટે ઉધામા કરે છે અને સરકાર હિન્દી ભાષી શિક્ષકો મૂકીને બાળકો સાથે રમત કરે છે. માન્યું કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, પણ જે ભાષા બોલતા બોલતા આપણે મોટા થયા તે માતૃભાષામાં આપણા બાળકોને જ્ઞાન ન મળે તો એ માતા પિતા અને સરકાર માટે શરમજનક કહેવાય. આજે માતા પિતા એવું ઈચ્છે છે કે મારું બાળક નાનપણથી જ હિન્દી અને અંગ્રેજી કડકડાટ બોલતા શીખે, પછી ભલે ને બાળકને ગુજરાતી બોલવામાં પણ ફાંફા પડે એ ચાલશે. હવે સરકાર પણ એ જ રસ્તે આવી ગઈ છે. જ્યાં ગુજરાતી શિક્ષકો આંદોલનો કરે છે ત્યાં હિન્દી ભાષાના શિક્ષકો આપણા બાળકોને ગુજરાતી શીખવાડે છે. જાણે કે આદિવાસી બાળકોની કોઈને પડી જ ન હોય તેવું લાગે છે. આદિવાસી બાળકો માટે શિક્ષકો સરકારે હિન્દી ભાષી રાખ્યા છે, જે શિક્ષકોને ગુજરાતી બોલતા પણ નથી આવડતું. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. પુનિયાવાંટ એકલવ્ય મોડેલ સ્કૂલમાં હમણાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા, તેને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava શાળાની મુલાકાતે આવ્યા, જ્યાં તેમણે એક નહીં પણ બે બે કડવા અનુભવ થયા. એક તો જાણવા મળ્યું કે જે શાળાના રસોડામાં શાકભાજી આવે છે તે પંદર પંદર દિવસ સુધીનું સ્ટોર કરેલું હોય છે અને સડી ગયેલું હોય છે, જેનાથી બાળકો બીમાર પડે છે. અને બીજું કે તેમણે જે એકલવ્ય મોડેલ શાળાની મુલાકાત લીધી હતી તેમાં જાણવા મળ્યું કે અહીંના બાળકોને હિન્દી ભાષી શિક્ષકો ભણાવે છે, જેને લઈને chaitar વસાવાએ શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
અમે એકલવ્ય મોડલ સ્કૂલ પુનિયાવાડ Chhotaudepur ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. ત્રણ દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો ને સોળ જેટલા બાળકો આજે પણ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ Chhotaudepur ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે. તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે, ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી. જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે, ત્યાંથી જ શાકભાજી મોકલે છે. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આતરે શાકભાજી આવે છે, પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે, જે સડી સડેલી શાકભાજી હોય છે, જેના કારણે આ બનાવ બન્યો છે. અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય, આ કેટરર્સના માલિક હોય, એમના દ્વારા કરવામાં આવે છે. બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં બાર જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણની, એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે.
ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છીએ.
આજે છોટાઉદેપુર જિલ્લાની તમે ખાસ મુલાકાત લીધી છે. છોટાઉદેપુર એકલવ્ય મોડલ સ્કૂલ સિવાયના જે વિસ્તારો છે તેની પણ મુલાકાત લીધી છે, ત્યાં શું?
અમે નસવાડી ખાતે, સંખેડા ખાતે જઈને આવ્યા. નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો સાયકલો ત્રણ ચાર વર્ષથી કાટ ખાઈને પડેલી છે. અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન, કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાયકલોની યોજના છે. તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાયકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે, છતાં એ સાયકલો આપવામાં નથી આવતી. ત્યારે અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે, તમે ભલભલા તાઇફાઓ કરો છો, કન્યા કેળવણીની વાત કરો છો, વિશ્વગુરુ બનવાની વાત કરો છો, આ વિસ્તારોમાં શિક્ષકો નથી, આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માંગે પણ ઓરડાઓ નથી, આ વિસ્તારમાં નલ સે જલમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની, એક પણ ગામને પાણી નથી મળ્યું. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે. તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે, અને પૂરા પ્રયાસો અમારે રહેશે.
તમે પુણ્યવાડ આવ્યા છો અને અહીં બાળકો સાથે ચર્ચા કરી તો શું ચર્ચા છે, શું લાગ્યું?
પુનિયાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો હિન્દી અને ઇંગ્લિશ એટલે બીજા રાજ્યોના આવ્યા છે, એટલે ગુજરાતી એમને સમજ પડતી નથી, વાંચતા આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી. તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે, નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો, અમને કંઈ સમજ પડતી નથી, અમને કંઈ ભણાવવામાં આવતા નથી.
રાહુલ ગાંધીએ લોકસભામાં ગુજરાત જીતવાની વાત કરી છે, તો લોકસભામાં તો ગઠબંધન હતું, હવે શું છે?
લોકસભામાં રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન હતું, હું પોતે પણ ભરૂચના ઉમેદવાર હતા અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. અમે સંગઠન નિર્માણનું કામ કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, જો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવાનું થશે તો લડીશું. અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના રીતે સ્વતંત્ર પણ આવનાર દિવસોમાં લડશે.
Chaitar વસાવાએ સરકારે કરેલી શિક્ષકો અને સ્ટાફની ભરતી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું કે હિન્દી ભાષી શિક્ષકો અને સ્ટાફ કેવી રીતે અમારા આદિવાસી બાળકોને ભણાવશે, જેને લઈ શિક્ષકો અને chaitar vasava વચ્ચે શાળામાં જ તૂતુ મેમે થઈ ગઈ. Chaitar વસાવાએ શિક્ષકોને ગુજરાતી ચોપડી વાંચવા પણ કહ્યું. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે ઉચ્ચ પગાર ધોરણે કાયમી શિક્ષકોની ભરતી કરી છે. Chaitar Vasava અને હિન્દી ભાષી શિક્ષકો વચ્ચે જે તૂતુ મેમે થઈ તે પણ સાંભળીએ.
भाई आप हिंदी भाषी कितने स्टूडेंट, मुझे आपसे कोई दिक्कत नहीं, मुझे गवर्नमेंट की पॉलिसी से दिक्कत है. ये ગુજરાતી મીડિયમ है, નાઇન ટુ ટ્વેલ્વ, નવ થી બાર ગુજરાતી મીડિયમ છે, તમને ગુજરાતી નથી આવડતી તો તમે શું ભણાવવાના?
સર, ગુજરાત.
આ લોકો એવું કહે છે કે ઇંગ્લિશ મીડિયમ છે, નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે. અહીંયા બાર ટીચરો, વોર્ડન અને ક્લાર્ક, એમને કોઈને ગુજરાતી વાંચતા આવડતું નથી કે ગુજરાતી બોલતા આવડતું નથી, તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ મળશે? આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલની જેટલી પણ શાળા છે એની આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. પોતાને વાંચતા બોલતા નહીં આવડશે તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ આપશે? એટલે આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં હું મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, જેમણે પણ આ ભરતી કરી હશે, હું બધાને રજૂઆત કરીશ. અગર જો આ વ્યવસ્થામાં સુધારો નહીં આવશે તો આવનાર દિવસોમાં અમારે જે પણ પ્રયાસો કરવાના થશે, આવનાર દિવસો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું. કેમ કે અમારા વિદ્યાર્થીઓ માટે કરોડો રૂપિયા આવતા હોય અને એમના ભણાવવાવાળાને ગુજરાતી નહીં આવડતી હોય, અમે ક્યારે નહીં ચલાવીએ. ચોખ્ખીને ચંદન જેવી વાત, એના માટે અમારે લડવું પડશે તો સરકાર સામે અમે લડવાના મૂડમાં છે. લો, આ વોર્ડરને ગુજરાતી નથી આવડતું, અમારા બાળકો તો ગુજરાતીમાં ભણે છે.
सर, मैं कम्युनिकेट कर लेता हूँ।
કબ કમ્યુનિકેટ કરોગે, સાલ ખતમ હો જાએગા.
नहीं सर, मैं इनसे जो कहना होता है वो,
વોર્ડરને ગુજરાતી નથી આવડતું, બોલો.
ये मेरी बात समझ लेते हैं, मैं इनकी बात समझ।
ऐसा थोड़ी चलेगा भाई, समझ लेने से थोड़ी होता है, पढ़ाई करवाना है उनको, समझ लेने से क्या बात होती है, पढ़ाई करवानी है. બેટા, તમને નવમા ધોરણમાં, દસ કયા ધોરણમાં છો તમે? બાર સાયન્સમાં ગુજરાતી કોણ ભણાવવા આવે છે? ખાનગી શિક્ષક.
મોટેથી બોલો.
ખાનગી શિક્ષક એટલે એ લોકો છે અહીંયા?
ના, ખાનગી શિક્ષકો કોણ છે ને શું, કોણે ભરતી કરી, કોણ પગાર આપે છે, કયા ઓર્ડરથી ભરતી થઈ, કોણ છે બતાવો મને. ગવર્મેન્ટના તો કેટલા નવ ટીચર છે કે દસ? ટોટલ કિતને હુએ? બારા ટીચર છે. બારા ટીચરને ગુજરાતી આવડતું નથી, ઇવન વોર્ડનને ગુજરાતી આવડતું નથી. કોઈ ક્લાર્ક બી છે કે તમે એકલા જ છો બારનો? ક્લાર્ક ક્લાર્કને ગુજરાતી આવડે છે ભાઈ? गजब की यहाँ शिक्षण नीति है। आप आप मत बोलिए, मैं पूछूं इतना बोलिए। ક્લાર્ક કો ગુજરાતી આતી હે ભાઈ? ગજબનું છે આ. હવે અમારા બાળકો તો હજુ હમણાં જ ભણવા આવેલા છે, એમને તમે શું ભણાવશો? જો ભાઈ, सीधी सी बात, सीधी सी, दो मिनट मैडम, मैं सब देख लूंगा, मुझे आप पाँच मिनट दो।
ठीक है सर, हम ये कह रहे हैं
आपके टीचर को ये गुजराती मीडियम शाला है तो ये पढ़ के दिखाओ।
पीछे रोला थोड़े।
सीधी सी बात है, आपको नहीं आएगा तो आप बच्चों को पढ़ाओगे ना, आपको नहीं आएगा तो क्या करोगे?
सर ये जो आपने बुक मंगाई क्लास नाइन्थ क्लास की बुक है, हम जो टीचर्स हैं वो सिक्स टू एट पढ़ाते हैं।
एट्थ पढ़ा रहे हैं अरे भाई, पर लैंग्वेज तो वही होती है ना।
कितने
Ma'am six to eight तो हिंदी है।
language?
नहीं मैम, इंग्लिश मीडियम है।
બે મિનિટ, સીધી સી બાત હે, ઉભા રહો ઉભા રહો.
Six to eight English medium है मैम।
સીધી સીધી ઓર સિમ્પલ વાત એવી છે, નવ દસ અગિયાર બાર અહીંયા ગુજરાતી મીડિયમ છે. તમારામાંથી ગુજરાતી વાંચતા કેટલા જણને આવડે છે એ મને, મેરી બાત સુનો, वो आप सब टीचर यहाँ गुजराती आना चाहिए।
सर उनके लिए आप भी नहीं सुन रहे ना सर हमारी बात।
वन मिनट मैडम, सर नहीं છે, ગવર્મેન્ટે તમને ભરતી કરી છે, आप वन बाय वन आके ये पार्ट पढ़ो गुजराती में, लो
सर हम लोग सिक्स टू एट।
पहले पढ़ो, नहीं आता है तो नहीं आता बोल दो, बात खत्म करो।
हम जिस भी क्लास को पढ़ाते हैं उसमें वो हिंदी और हिंदी और इंग्लिश मीडियम है।
तो नौ दस
हम टी जी टी टीचर हैं, एट क्लास तक के रिक्रूट हुए हैं, हमें हिंदी इंग्लिश आती है, आप उसकी बुक मंगाइए, हम पढ़ देंगे।
नहीं हम वही हम आप हम आपकी बात समझ रहे हैं, आप हमारी बात नहीं समझ रहे हो मैम,
मीडिया સ્પષ્ટ સા મેડમ બે મિનિટ
પાછળ।
नहीं समझ रहे हो ना।
બે મિનિટ. સ્પષ્ટ અને સરળ સીધી વાત એવી છે, એકલવ્ય મોડલ સ્કૂલ જેટલી પણ ગુજરાતમાં છે, ગુજરાતના બાળકો ભણે છે, આદિવાસી બાળકો ભણે છે, બરાબર છે, ગુજરાતી મીડિયમ શાળા છે. આ ટીચરોને એક પણ જણને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે? વિચાર કરો ને યાર તમે. ગવર્મેન્ટે ભરતી કરી છે, અમે તમારો વાંક નથી કાઢતા, અમારે તમારી સાથે કોઈ લેવા દેવા નથી, પણ તમને ગુજરાતી જ વાંચતા નથી આવડતું તો તમે શું બાળક, આપકો ગુજરાતી પઢના ही नहीं आता तो हमारे गुजराती मीडियम के बच्चों को आप क्या पढ़ाओगे?
Sir
સાહેબ, એક વાત કહું,
sir हमारी बात
सर दो
બે
सब
साल के बाद
भी नहीं
વાત કહું સાહેબ, હું અહીંયાથી જ છું, પણ અહીંયા છે ને તબક્કાવાર ત્રણ વર્ષથી છઠ્ઠાથી ઇંગ્લિશ મીડિયમ દાખલ કર્યું છે અને આ વર્ષે આઠમા સુધી ઇંગ્લિશ મીડિયમ થઈ ગયું, એટલે
में सी बी एस ई मीडियम होने वाला है
નો
આઠમા સુધી જ ભરતી કરી છે સાહેબ,
और सर नौवीं अभी दो साल के बाद में सर सी बी एस ई
ચાલો કઈ વાંધો નહીં. છ
આઠમા સુધી જ છે.
हो जाएगा।
હા, પછી ઉપરના ધોરણ તો આપણા અહીંયા સ્થાનિક જ છે.
ભાઈ એક મિનિટ ઉભા રહો, સમજી ગયો સમજી ગયો ભાઈ, હું બી ભણેલો છું, મને ખ્યાલ છે.
હું સાહેબ આમ આદમી કાર્યકર પણ છું, પણ સાહેબ આ હકીકતની વાત કરું.
એ વાત નથી, સવાલ બાળકોના ભવિષ્યનો છે ભાઈ, વાત એ નથી.
હા, હું હકીકત.
વાત એ છે અહીંયા નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે,
Six to eight English मीडियम है।
वो સમજ ગયા, છ સાત આઠ ઇંગ્લિશ મીડિયમ છે. ચાલો ને કાઢી નાખ.
तो सर उसकी भी बात करिए ना सर आप।
તો નવમાં દસમાં અગિયારમાં બારમાં ગુજરાતી મીડિયમ છે, તો નવ દસ અગિયાર બાર ને ગુજરાતી મીડિયમ ભણાવવાવાળા આ ટીચરો છે, ભરતી થઈને આવેલા છે, એક પણ જણને ગુજરાતી પાઠ વાંચતા આવડતો નથી.
નહીં, નવ દસ અગિયાર બારના અહીંયા સ્થાનિક ભણાવે છે, અહીંના અહીંના સ્થાનિક ભણાવે છે.
તો પોતે ભાઈ સાંભળો, કાયમી છે, કોણ સ્થાનિક છે? એમને તો છૂટા કર્યા છે, હમણાં તમે ભરતી કરી હશે, એમને છૂટા કર્યા છે.
એ જે ભણે એટલે
મને પૂછો તમે
એ પાછા વાઘોડિયાના અહીં લઈ લીધા અને એમને.
નહીં, બધું છોડો, છૂટા કર્યા છે.
सर रजिस्टर ले आइए सर, जितने स्टाफ है पुराने जो पढ़ा रहे हैं।
આ બહુ ગંભીર બાબત છે ને, આ બહુ ગંભીર બાબત છે. અમારા બાળકોને કોણ ભણાવશે? એમને તો ગુજરાતી આવડતું નથી. ગુજરાતી મીડિયમ એકલવ્ય મોડલ શાળા છે, આખા ગુજરાતનો પ્રશ્ન છે ભાઈ. તમારી વાત, તમારી ભૂલ અમે જરા બી નથી કાઢતા. ગવર્મેન્ટે વિચારવું જોઈએ, સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું, વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે?
Sir we respect.
બધામાં જ હિન્દી ભાષાના બીજા રાજ્યના શિક્ષકોની ભરતી થયેલી છે. આમાં સવાલ એ થાય છે કે આદિવાસી વિસ્તારોની એકલવ્ય મોડલ શાળામાં જેટલા પણ શિક્ષકો બહારથી ભરતી થઈને આવ્યા છે, તો શું ગુજરાતમાં માતૃભાષાના શિક્ષકો જ નથી આખા ગુજરાતમાં? તો એની લાયકાત ધરાવતા કોઈ શિક્ષક નથી આપણા રાજ્યમાં? તો એની અસર સૌથી વધારે ગંભીર પરિણામ અમારા બાળકો પર થવાનું છે. કેમ કે એમને કોઈ ગુજરાતી, અમને ગુજરાતી વાંચતા નથી આવડતું, ક્યારે વાંચશે, ક્યારે વ્યાકરણ કરશે, ક્યારે અમને ભણાવશે? એટલે બહુ ગંભીર સમસ્યા છે. તમારા વાલીઓને પણ હું આવનાર દિવસમાં મળીશ, બધાને સાથે રાખીને સરકારમાં આપણે રજૂઆત કરીશું. સરકાર નહીં કરશે તો અમે લડીશું, બરાબર? તમને ન્યાય મળે ત્યાં સુધી અમે લડીશું. તમે બિલકુલ ચિંતા નહીં કરતા, નિશ્ચિત.
Chaitar વસાવાએ આદિજાતિ વિભાગની શાળા સંકુલમાં ફાયર સેફ્ટીનો અભાવ હોવાનો પણ આક્ષેપ કર્યો છે. હવે આમાં સવાલ એ થાય છે કે હર હંમેશ આદિવાસી બાળકો જ આ બધું સહન કેમ કરે? ભણવામાં ન તો બાળકો ઠરીઠામ થઈ રહ્યા છે કે ન તો આદિવાસી વિસ્તારોનો કોઈ વિકાસ થઈ રહ્યો છે. સરકાર આવી એકલવ્ય મોડેલ શાળા બનાવે છે, પણ એ નથી જોતા કે બાળકને નાનપણમાં માતૃભાષા શીખવવી જરૂરી છે, કારણ કે આ જ બાળકો આપણું ભવિષ્ય છે. જો તે જ ગુજરાતી લખતા કે બોલતા ભૂલી જશે તો પછી તમારે જ માતૃભાષાને બચાવવા માટે અભિયાનો કરવા પડશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.